નમસ્કાર મિત્રો, મારે આજે વાત કરવી છે માઇક્રોપ્લાસ્ટિકના પ્રદૂષણ વિશે, કે ખરેખર એ એટલું બધું જોખમી બનતું જાય છે કે તાજેતરમાં થયેલા વૈજ્ઞાનિકોના એક સંશોધન મુજબ પુરુષોના વીર્યમાં અને મહિલાઓના ફોલિક્યુલર પ્રવાહીમાં આના સૂક્ષ્મ કણો જોવા મળ્યા છે. એવું માનવામાં આવે છે કે આ માઇક્રોપ્લાસ્ટિકના કણોને કારણે તે બાળકો પેદા કરવાની ક્ષમતા ઘટી શકે છે. અને બીજી વાત કરીએ તો આ પ્લાસ્ટિકનો રોજિંદો ઉપયોગ આપણે એટલો બધો કરીએ છીએ કે આના જે કણો છે એ આપણા શરીરમાં પ્રવેશી ચૂક્યા છે. આપણે જોઈ રહ્યા છો કે આપણે ચા પીએ છીએ, આ રોજિંદી જે ચા પીવાની ઘટનાઓ છે, એમાં જે કપ છે એમાં એટલું ઝીણું જે પ્લાસ્ટિક આપ જે નરી આંખે જોઈ શકો છો કે આ જે પ્લાસ્ટિક છે ગરમ ચા પડવાથી ઓગળી અને આપણા શરીરમાં એના કણો જાય છે અને એ શરીરને બહુ મોટું નુકસાન કરી શકે છે. અને જે આપણે ફૂડ પાર્સલ મગાવીએ છીએ ઘરે અને એમાં પણ જો આપણે જોઈએ છીએ કે પ્લાસ્ટિકની વસ્તુનો ઉપયોગ થાય છે, એ પણ આપણા શરીરમાં અંદર કણો પ્રવેશી રહ્યા. બીજી વાત કરીએ તો જે માઇક્રોપ્લાસ્ટિક રિસર્ચ ગ્રુપના જે વડા છે અને એન્વાયરમેન્ટ પોલ્યુશનના પ્રોફેસર ફે કાઉસેરિયો છે, એ પણ જે તારણ કાઢવામાં આવ્યું છે એને રસપ્રદ ગણાવ્યું છે અને ભવિષ્યમાં પણ ઘણા બધા ખુલાસાઓ આ માઇક્રોપ્લાસ્ટિકને કારણે થઈ શકે છે અને ઘણું બધું જોખમ પણ વધી શકે છે. તો આનો એકમાત્ર ઉપાય એ જ છે કે આનો આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરીએ અને આમાંથી બચી શકીએ.